જય શ્રી કૃષ્ણ બધાને અને સીતારામ. આજે એક સરસ રાસ ગવડાવું છું. 10 અવતાર છે આમાં અને મારા મોટા ભાઈ બહુ સરસ આ રાસ ગાય છે. મને તો એની જેવું નથી આવડતો, પણ તમને સંભળાવું છું. વાલા પેલો મછાય અવતાર શ્યામ ધર્યો શા માટે? વાલા પેલો મછાય અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે મારવો શંખાસુર અર્જુન એ માટે. વાલા શંખા તે સુરને મારવો શ્યામ શા માટે? લય જાતો તો બ્રહ્માના વેદ અર્જુન એ માટે. વાલા બીજો કશ્યપ અવતાર શ્યામ ધર્યો શા માટે? વારે વલોવા સાથે સમદર અર્જુન એ માટે. વાલા સાતે સમુંદર વલોવવા શ્યામ શા માટે? મારે કાઢવા 14 રતન અર્જુન એ માટે. વાલા ત્રીજો વરાહ અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે ગગને ચડાવવાની અર્જુન એ માટે. વાલા ગગને ચડાવવાની બોલો શ્યામ શા માટે? પૃથ્વી જાતી તિરસાતાળ અર્જુન એ માટે. વાલા ચોથો નરસિંહ અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે મારવો હિરણા કંસ અર્જુન એ માટે. વાલા હિરણા કંસને મારવો શ્યામ શા માટે? એણે દુભાવ્યો ભક્ત પ્રહલાદ અર્જુન એ માટે. વાલા પાંચમો વામન અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે બલીને મેલવો પતાળ અર્જુન એ માટે. વાલા બલીને મેલવો શા માટે? બોલો શા માટે? મારે કરવા ઇન્દ્રના કામ અર્જુન એ માટે. વાલા સઠો પરશુ અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે મારવો સહસ્ત્ર અર્જુન અર્જુન એ માટે. સહસ્ત્ર અર્જુનને મારવો શ્યામ શા માટે? લય જાતો તો કામધેનુ ગાય અર્જુન એ માટે. વાલા સાતમો રામ અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે મારવો રાવણ ભૂપ અર્જુન એ માટે. વાલા રાવણને મારવો શ્યામ શા માટે? લય જાતો તો સીતા માત અર્જુન એ માટે. વાલા આઠમો કૃષ્ણ અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે મારવો મામા કંસ અર્જુન એ માટે. વાલા મામા તે કંસને મારવો શ્યામ શા માટે? મારે છોડાવવા માને બાપ અર્જુન એ માટે. વાલા નવમો બુદ્ધ અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે બેસવું આસન વાળી અર્જુન એ માટે. આસન વાળીને બેસવું શ્યામ શા માટે? મારે જોવી કળયુગની રીત અર્જુન એ માટે. વાલા દસમો નકલંક અવતાર શ્યામ ધર્યો શા માટે? મારે જૂનાગઢમાં કરવો વાસ અર્જુન એ માટે. વાલા જૂનાગઢમાં વાસ કરવો શા માટે? મારે બોલાવો જય જયકાર અર્જુન એ માટે. જય શ્રી કૃષ્ણ. આ 10 અવતાર કેવા લાગ્યા? લાઈક કરો, શેર કરો અને બધા સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.